માન્ય, હા, જે સવાલ તું મને કરી રહી છો ને એ સવાલ કદાચ તારે તારા મમ્મીને પૂછવો જોઈએ.
હે ભગવાન, 2 દિવસથી હું મારા મમ્મી સાથે ઘરમાં માથાકૂટ કરી રહી છું જતીન, પણ મારા મમ્મી મોઢામાંથી એક શબ્દ નથી બોલતા. કંટાળી ગઈ છું હવે, ને એટલા માટે જ હું તારા પાસે આવી છું. અને તું પૂછ તારા પપ્પાને કે કેમ આવું કરી રહ્યા છે અને આપણી સગાઈ શું કામ અટકાવી રહ્યા છે.
જો માન્ય, નાનપણથી લઈને આજ સુધી કોઈ દિવસ પણ મેં મારા પપ્પાને કોઈ સવાલ નથી કર્યો. એમણે જેમ કહ્યું છે, જેમ કીધું છે ને એમ જ મેં કર્યું છે. એટલે હું છે ને મારા પપ્પાને કંઈ પણ પૂછી નહીં શકું, કંઈ સવાલ નહીં કરી શકું.
એ બધી વાત છોડ જતીન, તું મને અત્યારે એક વાતનો જવાબ આપ, તું મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છે?
મને ખબર છે માન્ય કે તું મને નહીં પણ મારી પ્રોપર્ટીને ચાહે છે. મને એ પણ ખબર છે કે તું જેને પ્રેમ કરતી હતી ને એની પાસે પૈસા નહોતા એટલે તે એણે ઠુકરાવી દીધો છે.
જતીન ચૂપ કેમ છે? હું તને કંઈક પૂછું છું, બોલ ને, જવાબ આપ ને. તું મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છે?
હા માન્ય, હું તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું.
હશ, બસ મારે આ જ સાંભળવું હતું તારા પાસેથી. હવે તારા પપ્પા હા પાડે કે ના પાડે મને કાંઈ જ ફરક નહીં પડે. હવે તો હું બહુ જ ખુશ છું.
સારું બાબા, ખુશ છે ને તો એક કામ કરું છું, હું મારા પપ્પાને મનાવું છું. જ્યારે પણ મને સમય મળે ને ત્યારે એમની સાથે વાત કરવાની કોશિશ કરું છું. તું પણ તારા મમ્મી સાથે વાત કરી અને જલ્દીથી જલ્દી પાછી મારા ઘરે આવજે.
હા, પાક્કું, શ્યોર.
તો હવે જઈએ, એક કામ કરીએ, હા પેલા કેફેમાં જઈએ, મસ્ત કોફી પીએ અને પછી હું તારા ઘરે તને ડ્રોપ કરી દઉં.
ઓકે.
ચાલ.
જય શ્રી કૃષ્ણ.
શ્યામુ, તું અહીંયા? પણ મારા ઘરે? બોલ, કેમ આવવાનું થયું?
મારા શેઠે મને મોકલ્યો છે તમારી સાથે વાત કરવા માટે.
તારા શેઠે તને અહીંયા મોકલ્યો છે મારી સાથે વાત કરવા? શું વાત કરવી છે?
જુઓ આંટી, તમને તો ખબર છે કે મારા શેઠ પ્રમોદભાઈ બહુ મોટા બિઝનેસમેન છે અને તમને એ પણ ખબર છે કે એ તમારી દીકરી માન્યાને ક્યારેય નહીં અપનાવે ને એના લગ્ન જતીન સાથે તો નહીં થવા દે.
હા, એ વાત તો હું પણ સારી રીતના જાણું છું, પણ તું અહીંયા કેમ આવ્યો છે એ બોલ ને.
જોવા માટે.
શેઠે તમારી દીકરીને જોવા માટે મુહૂર્ત્યો મોકલ્યો છે.
મૂર્તિઓ મોકલ્યો છે? આજુબાજુ તો કોઈ દેખાતું નથી. ક્યાં છે મૂર્તિઓ?
આંટી, આજુબાજુ કે બહાર જોવાની જરૂર નથી ને, મુહૂર્ત્યો તો તમારી સામે જ બેઠો છે.
શું બકવાસ કરે છે તું આ? હા, પોતાની જાતને શું સમજે છે તું? એક સામાન્ય ઘરનો નોકર થઈને તો એ વાત કરી બી કેવી રીતે શકે? નીકળી જા મારા ઘરની બહાર, નીકળ.
વિકાસ, તું અહીંયા મારા ઘરે શું કામ આવ્યો છે?
વિકાસ? અરે આ શ્યામુ છે, પ્રમોદના ઘરનો નોકર. પોતાનું માંગુ લઈને જાતે જ આવ્યો છે. શેઠે મોકલ્યો છે એના.
શું બકવાસ કરો છો મમ્મી તમે? હમણાં મને જતીન મળ્યો હતો અને એની સાથે હું વાત કરીને આવી છું અને એ મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છે અને એણે એમ પણ કીધું છે કે એના પપ્પાને કોઈ પણ સંજોગોમાં એ મનાવી જ લેશે.
માન્યા, આ તો શું બોલે છે? આ શું ચાલી રહ્યું છે બધું? મને કાંઈ સમજાતું નથી. તો પછી પ્રમોદ શેઠે આને અહીંયા શું કામ મોકલ્યો મૂર્તિ બનાવીને?
અચ્છા મમ્મી, હવે ક્લિયર થયું. આ આખું પિક્ચર મને થોડુંક થોડુંક તો સમજાય જ રહ્યું છે અને પૂરેપૂરું પણ સમજાય જ જશે. અને આનો જવાબ હવે હું પ્રમોદભાઈ પાસે જઈને જ માગીશ.
અરે માન્યા, જા તું પણ, અહીંયા શું ઉભો રહ્યો છે? હે ભગવાન, આ શું થવા બેઠું છે?
અંકલ, આ બધું શું છે અંકલ? હું તમને કંઈક પૂછવા આવી છું. એક તરફથી જતીન મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છે અને તમે આ લગ્નની ચોખ્ખી ના પાડી રહ્યા છો અને ઉપરથી તમારા ઘરના નોકરને મારી સાથે પરણાવવાની વાત કરો છો. આ શું તમે કરવા શું માંગો છો?
એ છોકરી, તારે છે ને અવાજ નીચો રાખીને વાત કરવાની, કારણ કે તું અત્યારે મારા ઘરમાં બેઠી છો, સમજી ગઈ? અને રહી વાત મારા દીકરા સાથે તારે પરણવાની, તો તારી એવી કોઈ હેસિયત નથી, સમજી ગઈ?
એટલે તમે કહેવા શું માંગો છો?
હું કહેવા એ જ માંગુ છું કે તું આ મારા દીકરાને પસંદ કરે ને એ પેલા બીજા કોઈ છોકરાને પસંદ કરતી હતી, પણ એની પાસે કોઈ માલ મિલકત કે કરોડપતિનો દીકરો નતો, એટલે તેને ઠુકરાવી દીધો હતો ને. અને એ છોકરો બીજો કોઈ નહીં, પણ આ વિકાસ જ હતો. સાચી વાત છે ને મારી? હે?
ચૂપ કેમ છો માન્ય? જવાબ આપને. ખરેખર આ જ કારણ છે ને જેના લીધે તે મને ઠુકરાવ્યો હતો કે હું તને તારી મરજીની લાઈફસ્ટાઈલ નતો આપી શકતો. ખરેખર એ જ વાત હતી ને?
પણ બેટા વિકાસ, આમાં આ છોકરીનો કોઈ વાંક નથી, કારણ કે એ તો એની મમ્મીના નકશે કદમ પર ચાલી રહી છે. તને ખબર છે ને એ દીકરી કોની છે? અરુણાની.
મારા મમ્મીના નકશે કદમ એટલે અંકલ તમારો કહેવાનો મતલબ શું છે? મને સાફ સાફ ખુલાસો કરશો?
હા, સાફ સાફ ખુલાસો થશે, પણ એ ખુલાસો મારી પાસે નહીં થાય. તારો એનો ખુલાસો જાણવો હોય ને તો જા, તારી મમ્મી પાસે જા, જા તારી ઘેર અને તારી મમ્મીને પૂછ, એ જ સાચી હકીકત જણાવશે તને.
મમ્મી, મમ્મી બહાર આવ.
પૂછી આવી તું? હા, એ પ્રમોદ શેઠને પૂછી આવી કે પેલા નોકરને મૂર્તિ બનાવીને કેમ મોકલ્યો હતો અહીંયા?
હા હા, પૂછી આવી હું,
શું કીધું?
પણ એના પહેલા મારી એક વાત સાંભળ. એક વાતનો હું તને ખુલાસો કરી દઉં કે જે છોકરાને હું પહેલા ચાહતી હતી, જેની સાથે હું લગ્ન કરવા માંગતી હતી, એ છોકરો સાવ કંગાળ નીકળ્યો. અને એ છોકરો બીજું કોઈ નહીં પણ એના ઘરનો નોકર શ્યામુ, એટલે કે વિકાસ છે.
આ શું બકવાસ કરે છે તું? તું જે પેલા છોકરાને ચાહતી હતી આ વિકાસ છે, મતલબ પ્રમોદનગરનો નોકર.
અને મમ્મી, આ પ્રમોદ અંકલે મને એવું કેમ કીધું કે તું તારી મમ્મીના નકશે કદમ પર ચાલે છે? એટલે એનો મતલબ શું છે? અને આ વાત મારે તમારી પાસેથી જાણવી છે અને 100% જાણવી છે, અને તમારે મને કહેવું જ પડશે. બોલો મમ્મી, જવાબ આપો મને. અરે બોલ મમ્મી, ચૂપ રહેવાથી કઈ નહીં થાય, મને જવાબ આપ એમ કહું.
જો બેટા, આ વાત મારા લગ્ન પહેલાની છે. મારા બાપની પરિસ્થિતિ ખૂબ નબળી હતી. અમે ખાધે પીધે પણ સુખી નહોતા. પણ હું નવા વિચારો વાળી, મોડર્ન કપડાં પહેરવા વાળી, હાઈફાઈ સ્ટાઇલથી જીવવું હતું મારે. અને એટલે મારા બાપુજીએ 12,000 રૂપિયામાં ફ્લેટ ભાડે રાખ્યો હતો અને ત્યાં પ્રમોદ મને જોવા આવ્યા. સજના હે મુઝ સજના કે લીએ.
અરુણા, અંદર આવું?
અરે પ્રમોદ, આવો, બેસ. શું ચાલે છે?
બસ અહીંથી નીકળ્યો હતો ને તો મને થયું કે ચાલો તને મળતો જાવ અને મારે થોડીક વાત કરવી હતી ને તો વાત કરતો જાઉં.
બોલ ને, શું વાત કરવી છે? અને આ મૂંઝાયેલો કેમ છે? હસતા હસતા બોલ.
અરુણા, તને કયા શબ્દોમાં કહું?
આ તારા મોંથી જ બોલ, જે શબ્દમાં બોલવું હોય એ બોલ. હાલ.
અરુણા, ખરું કહું ને, હું તને પસંદ કરું છું અને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું.
ઊભો થા, ચાલ ઊભો થા. અરે ઊભો થા. હા, તું શું જોઈને બોલે છે કે તું મારી સાથે લગ્ન કરીશ? અરે તારી હેસિયત શું છે? શકલ જોઈ છે ક્યારે કાચ પર? હા, કાચમાં શકલ જોઈ છે તારી? લગ્ન કરીશ. હવે તું મારા ઘરની બહાર નીકળીશ કે હું તને ધક્કા મારીને કાઢું?
અરુણા, હું સમજી શકું છું, પણ હું તને એક ખાતરી આપું છું, હું ભલે ઓછું કમાતો હોઉં પણ હું તને ક્યારેય દુખી નહીં થવા દઉં. તને ખુશ રાખવાની કોશિશ કરીશ.
બસ, બહુ બોલી લીધું તે, અને મેં સાંભળી પણ લીધું. તને ખબર છે, અત્યારે કેનેડા, યુએસ થી ત્યાંથી પણ મારા માંગા આવે છે. અને એ લોકો મને રાણીની જેમ રાખી શકે, અને તું મારા ન મેકઅપના ખર્ચા પૂરા પાડી શકે ન મારા કપડાના, તો તને શું ધોઈ પીવું? હા, તારી જાતને સમજે છે શું? જો આ ચિરકુટ જેવો તારો ચહેરો અને નોકર જેવી તારી ઓકાત, એટલે મારે ને તારા મેળ તો નહીં જ પડે, સમજી ગયો? હવે ચૂપચાપ ઊભો શું છે, નીકળી જા.
અરુણા, અત્યારે તો હું નીકળી જાઉં છું, પણ જતા જતા એક વાત તને કરી દઉં છું. આ સમયની થપાટ એવી લાગશે ને કે તને ખબર પણ નહીં પડે. તને ખબર છે, આ રાજાને રંક અને રંકને રાજા પણ બનાવી દે છે કુદરત. એ વાત તો ભૂલતી નહીં.
જા ને હવે, ફિલોસોફી ઝાડા છે, ચાલ નીકળ. બટ હાય હાય.
અને પછી 2 વર્ષ પછી તારા પપ્પા સાથે મારા લગ્ન થયા. અને મારી બદકિસ્મતી કે તારા પપ્પા ખૂબ સામાન્ય માણસ હતા અને હું એક જિદ્દી, એકદમ જિદ્દી વ્યક્તિ હતી. મને મતલબ મારા મોજ શોખ, મારે આરામથી જીવવું હતું, મારી સ્ટાઇલથી રહેવું હતું. અને આ બધી વસ્તુના કારણે મારા અને તારા પપ્પાની વચ્ચે રોજ બરોજ ઝઘડા ચાલુ થઈ ગયા. અને સાચું કહું ને તો એ ઝઘડાના કારણે તારા પપ્પા ઘર છોડીને જતા રહ્યા. વાંક મારો જ હતો. મારી જીદના કારણે અને મારા ઝઘડાના કારણે તારા પપ્પા આપણી સાથે નથી અત્યારે.
હવે મને સમજાયું મમ્મી, હવે મને સમજાયું કે આ પ્રમોદ અંકલે જેવા સાથે તેવા જેવું વલણ અપનાવ્યું છે, તમારી સાથે એવું વર્તન કર્યું છે. પણ હું જ મૂરખ હતી, મારામાં જ બુદ્ધિ એટલી ઓછી કે આપણી હેસિયત કરતા વધારે અને ઊંચા સપના જોયા મેં. એ મારી ભૂલ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જતીન, મને માફ કરી દેજે. I am sorry. મેં તારી પ્રોપર્ટી જોઈને તારો મિસયુઝ કર્યો છે. મારા મમ્મીની જેમ પ્રોપર્ટીની ચમકમાં હું પણ આંધળી થઈ ગઈ હતી. પણ જતીન, હું બને એટલી જલ્દી મારી આ ભૂલ સુધારી લઈશ. જો હું વિકાસને પણ વાત કરીશ, એની પણ હું માફી માંગીશ. જો એ મારી સાથે લગ્ન કરવા તૈયાર હોય તો હું એની સાથે લગ્ન કરી લઈશ મમ્મી.
જો માન્યા, પહેલા તો તું રડવાનું બંધ કર અને મારી વાત સાંભળ. વિકાસ છે ને સારો છોકરો છે, એ ખરાબ નથી. અને બીજી વાત કે વિકાસ છે ને એ અમારા ઘરનો નોકર નહીં, પણ અમારી જ કંપનીમાં કામ કરે છે અને એનો 70,000 તો પગાર છે. સ્વભાવે સારો છે, દેખાવડો છે, સંસ્કારી છે. અરે બીજું તારે જોઈએ શું છે? સાચું કહું ને તો તું વિકાસ સાથે ખુશ રહીશ.
જતીન, જતીન, મને વિકાસ પાસે લઈ જા ને પ્લીઝ. હું એની અને પ્રમોદ અંકલની માફી માંગવા માંગુ છું, પ્લીઝ. મમ્મી, કોને મને લઈ જાય એમના પાસે?
હા બેટા, લઈ જશે તને. અને હા જતીન, હું પણ પ્રમોદભાઈની બે હાથ જોડીને માફી માંગવા માંગુ છું. અને હું બહુ સારી રીતના સમજી ગઈ છું કે જેટલું નસીબમાં હોય ને એટલું જ મળે છે. એનાથી વિશેષ વિચારવું અને એ પામવા માટેની જે કોશિશ કરીએ છીએ ને એ બધી નકામી છે. અને બેટા, તારા પપ્પા મને જોવા આવ્યા ને ત્યારે એમની પાસે એક ફૂટી કોળી પણ નહોતી, અને એ વિચારીને જ મેં એમને ઠુકરાવ્યા હતા. અને આજે જો, આજે એમની પાસે માલ મિલકત, અરે મૂકવાની જગ્યા નથી. કહેવાય છે ને, મારી બુદ્ધિ એ ટાઈમે ભ્રષ્ટ થઈ ગઈ હતી, હું લાલચમાં હતી, મને રૂપિયાની ચકાચંદ જોઈતી હતી, હું ન સમજી શકી. અને જો આજે મારી હાલત, છતાં પતિએ વિધવાની જેમ ફરું છું ને હું, શું મળી ગયું મને? કંઈ નહીં. અને સારું છે મારી દીકરીને અત્યારથી સમજણ આવી ગઈ. મારી જિંદગી તો બગડી ગઈ બેટા, પણ તારી નહીં બગડે.
નહીં મમ્મી, તમે આમ મન હલકું ના કરો. આપણી ભૂલ તો આપણને સમજાઈ ગઈ છે ને. આપણે પપ્પા પાસે જઈશું અને ફરીથી એને આપણા ઘરમાં આપણા ભેગા લઈ આવશું.
એટલે જ કોઈએ કીધું છે કે વ્યક્તિમાં છે ને સંસ્કાર હોવા જરૂરી છે. વ્યક્તિ પૈસાવાળો નહીં હોય ને તો મહેનત કરીને પણ પૈસા કમાઈ લેશે, પણ જો વ્યક્તિમાં સંસ્કાર જ નહીં હોય ને તો એ આખી જિંદગી ને એટલી જગ્યાએ રહેશે, ગમે એવી રીતે રહેશે ને તો પણ સારી રીતે નહીં રહી શકે.
હા બેટા, મને સમજાયું તો ખરા, પણ બહુ મોડું સમજાયું.
હશે, સમજ્યા ત્યાંથી સવાલ. હા, ચાલ માની, તો લઈ જાઉં તને.
જા બેટા.
હા મમ્મા, હું આવું.
હા.